નમસ્કાર મિત્રો મિત્રો મારું નામ છે મનીષ કુમાર અને આ છે મારી યુટ્યુબ ચેનલ Jawabdar Kon. મિત્રો, આપણા દેશમાં લોકશાહીનો અંત કરી દેવામાં આવ્યો છે એવું લાગી રહ્યું છે. અત્યારે આ લોકશાહીમાં કોઈ પણ વ્યક્તિ પોતાની રીતે સ્વતંત્રતાથી જીવવા અને માટે તરસી રહ્યો છે. તમે જુઓ, અત્યારે થોડા દિવસ પહેલાં જ એક વિડીયો આવ્યો હતો, તેમાં એક વ્યક્તિ જેણે ગાંધીનગર લોકસભા વિસ્તારમાંથી પોતાનું ઉમેદવારી પત્રક ભર્યું હતું ચૂંટણી લડવા માટે, એમનું નામ હતું Thakur Jitendra Singh Chauhan. મિત્રો, એ વ્યક્તિ અખિલ ભારતીય પરિવાર પાર્ટીમાંથી પોતે election લડવા ઊભા રહ્યા હતા અને ગાંધીનગર લોકસભામાંથી એમણે ફોર્મ ભર્યું હતું. એમનો એક રડતો વિડીયો આવ્યો હતો, તેમાં એમણે જબરજસ્તીથી અમુક લોકો ઉપાડી ગયા અને એમની સાથે ખરાબ વર્તન કરી અને એમને ફોર્મ પાછું ખેંચાવડાવી લીધું, કેમ કે ગાંધીનગર વિધાનસભા જે લોકસભા છે તેમાંથી અમિત શાહ સાહેબ ઊભા છે ઇલેક્શનમાં, એટલે એ વ્યક્તિ કદાચ એમના અમુક વોટ તૂટત એટલે એને જબરજસ્તીથી ફોર્મ પાછું ખેંચાઈ લીધું અને એ વ્યક્તિનો રડતો વિડીયો આવ્યો હતો. અને થોડા દિવસ પછી પાછો એ વ્યક્તિનો વિડીયો એવો આવ્યો કે મેં મારી જાતે ફોર્મ પાછું ખેંચી લીધું છે, એવો કેટલો દબાવ કર્યો છે એની પર. બીજો એક બનાવ બન્યો છે થોડા દિવસ પહેલાં જ, એમાં જે દેડિયાપાડા વિસ્તારના જે લોકસભામાંથી ચૂંટણી લડી રહ્યા છે તેમનું નામ છે chaitar Vasava, જે આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડી રહ્યા છે. થોડા દિવસ પહેલાં તેઓ પોતાને પાર્ટીનું જે લોકોને જન જનસંપર્ક કરવા જતા હતા ત્યારે રાત્રે અમુક એલસીબીવાળા અને પોલીસવાળા લોકોએ ભેગા થઈને એ લોકોને હાજર કરવાનો પ્રયત્ન કર્યો, એવું એમનો એક વિડીયો આવ્યો હતો. એમણે વિડીયોમાં બતાવ્યું કે જો હું કોઈ બી કાયદાનું ઉલ્લંઘન કરતો નથી અને મારી પાર્ટીનું ખાલી અથવા મારું હું પ્રચાર કરવા નીકળ્યો છું, છતાં પણ આ લોકો મને અત્યારે અહીંથી ઉપાડી જવા માટે આવ્યા છે અને જબરદસ્તી મને પોલીસની ગાડીમાં બેસાડવા પ્રયત્ન કરી રહ્યા છે. પણ એ ટાઈમે વસાવા સાહેબ સાથે બહુ જ પબ્લિક હતી, જેના કારણે પોલીસવાળા એ લોકોને ઉઠાવી ના શક્યા અને એ બચી ગયા એ ટાઈમે. એટલે અત્યારે આ લોકશાહીમાં કોઈ પણ વ્યક્તિ પોતાની ઈચ્છાથી ચૂંટણી પણ લડી શકતો નથી અને કોઈ સારો વ્યક્તિ લડવાનો પ્રયત્ન કરે છે તો તેને હાઈજેક કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે. આ કેટલું યોગ્ય છે દોસ્તો આ લોકશાહી દેશમાં? અને ખરેખર આ બધું જે થઈ રહ્યું છે તેનો જવાબદાર કોણ? આ દેશમાં લોકશાહી છે અને આ બધું ચાલી રહ્યું છે, આ ખોટું થઈ રહ્યું છે અને જવાબદાર કોણ એ જરા કોમેન્ટમાં જરૂર બતાવજો મારા મિત્રો. અને શું આ વસ્તુ યોગ્ય છે તે તમે જાતે નક્કી કરજો કે શું પોતે કોઈને જાતે ચૂંટણી લડવાનો કોઈ પક્ષ પસંદ કરવાનો અધિકાર પણ નથી?